મારી ભગવતી ચામુંડાએ એટલું કીધું કે મુંજા માગ માગ મારી માગો હા માડી આ એક મુખે તું મારી સામે ઊભી હા મારી ચંડ અને મુંડ બેય જ્યારે પૃથ્વીની માથે તારી સામે જ્યારે યુદ્ધે ચડ્યા ત્યારે તે આવા એકલા રૂપે બેય ને કેમ માર્યા હતા કે મુંજાથી દીધ મેં બે રૂપ કીર્યા હે મુંજા ત્યારે મેં રણ મેદાન ની મારી પાસે શસ્ત્ર હાથ ની મારી પાસે લઈ અને બે રૂપ કર્યા કે મારી કેવા રોપ દેખાડતો અને મારી ભગવતીએ ઝડપ દઈને બે મુખ કર્યા આવશે બે મુખ કર્યા ને ત્યારે માતાજી ને એટલું કીધું કે એ માં થોબી જા મારી આ બે મુખ રહ્યા ને એમાંથી હવે જો એક મુખ કરીને તો તને તારા મૂંઝાના છે માતાજી દરબારગઢ ના ઓરડા ની થોપી ગયા પણ મુજા આમ કે હામાં હું દુનિયા ને મારે જગત ને બે મુખ દેખાડવા છે કે મારી સામુડા